ખાતેદારીનો પ્રશ્ન. આમાંથી જેટલા બેઠા છે ને એને ઘણાને માનો કે બીપી હોય તો એ ખબર ન હોય, પટ દઈને પડી જાય, છાયા પડી તઈ આપણને ખબર પડે કે આને બીપી થયું એમ ડોક્ટર પાસે લઈ જાય ત્યારે. ડાયાબિટીસ હોય તો ખબર ન પડે, ચક્કર આવી જાય, માની લઈએ કે હશે ચક્કર બે ત્રણ વાર આવી જાય ને ક્યારેક નોકરે નારાયણને હળવો પેરાલિસિસ આવી જાય ત્યારે વાંધો નહીં, અઘરો પેરાલિસિસ આવી જાય તો આપણે કુટુંબ માટે અઘરા થઈ જઈએ, એના કરતા છૂટી જાય સારું. તો ડાયાબિટીસ વિશેની આપણી જાણકારી પહેલેથી હોવી જોઈએ. પછી આવા ફંક્શનની અંદર જાય તો કેટલું સ્વીટ ખાવું એ ખબર પડે, વધુ વધુ ન્યા જ ખવાતું હોય. તો આપણને ખબર હોવી જોઈએ કે આપણી બોડીની અંદર શું તકલીફ છે. તો એવી રીતે આપણા રેવન્યુ રેકોર્ડની અંદર પણ આપણને આપણી શરીર વિશેની ખબર નથી, એમ રેવન્યુ રેકોર્ડમાં કેટલી ક્ષતિઓ છે આપણને ખબર નથી. એક મૂળભૂત બાપ દાદાની જમીન હોય એમાં પણ તૂટતી ખેડૂત ખાતેદારીનો પ્રશ્ન હોય. આમાં ઘણા બધા સમજદાર ખેડૂતો છે. અહીંયા હું આવ્યો ત્યારે લગભગ વીસેક વ્યક્તિ તો એમાં ક્વેશ્ચન લઈને આવેલા. જ્યાં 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 હું ધોરાજી ગયો ત્યારે સાહેબને અંદર બારણા બંધ કરી દેવા પડે. અહીંયા પણ સ્પેશિયલ વ્યવસ્થા કરેલી છે. અત્યારથી કહી દઉં કે જેને મને મળી લીધું છે એ મને સેકન્ડ રાઉન્ડમાં ન મળે, જેને નથી મળ્યા અને મળવાના બાકી છે એ સામે મારી વ્યવસ્થા થશે ત્યાં આવીને મને મળે. એક વ્યક્તિને હું ચાર પાંચ મિનિટથી વધારે સમય અહીંયા આપી શકીશ નહીં, કારણ કે બધી વ્યક્તિઓને કંઈક ને કંઈક પ્રોબ્લેમ લઈને આવ્યા હોય તો એનો ટૂંકો જવાબ દેવો જરૂરી હોય છે. ધોરાજીની અંદર તો સાહેબોએ મને છેલ્લે કેવું પડ્યું કે સાહેબ હવે જમવાની થાળી લઈ લ્યો, અઢી વાગે થાળી લીધી તો એ ખેડૂતોના પ્રશ્નો બાકી રહી ગયેલા હતા. એ બતાવે છે કે રેવન્યુ રેકર્ડમાં ઘણી બધી ક્ષતિઓ હોય છે. ત્રણસો ત્રણસો કિલોમીટરથી સેમિનારમાં લોકો મારી પાસે અહીંયા અહીંયા પણ ત્રણ ચાર વ્યક્તિ છે જે બસો કિલોમીટરથી વધારે આવેલા છે. કોણ છે? તો ગયા વખતે સેમિનારમાં છે કચ્છમાંથી બે ત્રણ ભાઈઓ આવેલા. તો શું ક્ષતિઓ હોય છે? તમારી ખેતીની જમીનની અંદર તમને બાપ દાદાથી મળેલી જમીનમાં પણ તૂટતી ખેડૂત ખાતેદારી હોઈ શકે. સરળ હિસાબ એટલો છે કે નીચેથી શરૂઆત કરવી, તમે ઉપરથી શરૂઆત નહીં કરી શકો. તો આપણા દીકરાના નામ, માનો કે એક વ્યક્તિના નામે જમીન છે, એની પાછળ એના પપ્પાનું નામ આવે છે એ સર્વે નંબરમાં, એની પાછળ એના પપ્પાનું એટલે દાદાનું નામ આવે છે, એનાથી ઉપર એના દાદાનું નામ એ સર્વે નંબર રિલેટેડ આવે છે કે નહીં? જો આવતું હોય તો તૂટતી ખાતેદારી નથી. નથી આવતું તો બીજા સર્વે નંબરમાંથી કેવી રીતે આવ્યું એ જોવું જોઈએ, એમાં તૂટતી ખાતેદારી હોઈ શકે. હજી આ રીતે નામ આવતા હોય એમાં કેટલીક વિસંગતતાઓ પણ હોય છે. તૂટતી ખાતે આપણે કોઈ પણ વિષયને ત્રણ ચાર મિનિટથી વધારે લાંબો નહીં લઈએ, કારણ કે એ વિષય સમજવા માટે ખરેખર તો એક કલાક જોઈએ, પણ હું તમને માત્ર એની હાઇલાઇટ્સ આપું છું. જેમ ક્રિકેટ જોતા હોય ને એટલે છેલ્લે ઓલા ચોક્કા છક્કાની લાણી વાળા કેચ થયા હોય, વિકેટ ગઈ હોય, એલબીડબ્લ્યુ થયું, એટલું જ આપણે જોઈએ એવી માહિતી આપીશ. આખું લાઈવ મેચનું પ્રસારણ આપણે અત્યારે નહીં કરી શકીએ. તો.